તો તને એમ નથી તો ભણવા જેવું છે, આપણે કામ નથી કરવું એમ? આગળ જઈને શું કરવું તારે મોટા થઈને?
હે, નોકરી લેવી.
નોકરી લેવી? શેની નોકરી લેવી?
પોલીસની.
પછી આપણા ઓડિયન્સને કહેવાનું કેવી લાગી?
ગળી.
ગળી લાગી. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે ઉનાળો સિઝન છે અને ભીમ અગિયારસ જે ખૂબ જ નજીક આવી રહી છે. તો હવે અત્યારે બધાને એક જ વસ્તુ હોય કે ભાઈ કેરી ક્યારે ખાવી એમ. તો અત્યારે આપણે જેસર તાલુકાના એક નાનકડા ગામમાં આવી ગયા છીએ અને જ્યાં એમ કહેવાય કે સુંદર મજાના જે આંબાના બગીચા છે, જ્યાં અમે તમે સરસ મજાની કેરી જોઈ શકો છો કે આ પ્રકારની જે તમને આંબામાંથી ડિરેક્ટ ઓર્ગેનિક કેરી તમને જે છે એ ઘર બેઠા તમે મંગાવી શકશો. અને આજે આપણે અહીંયા સરસ મજાની ઓર્ગેનિક કેરી ખાવાની છે અને ખાસ અહીંના જે ઓનર છે, જે ખેડૂત છે, એમની સાથે પણ વાત કરીશું. તમારે ઘર બેઠા મંગાવી હોય તો એ પણ કઈ રીતના મંગાવી શકશો એ પણ વાત કરીશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તડકો છે આમ તો અત્યારે. ખાસ કઈ તમે બંને સાઈડ જોઈ શકો છો કે મોટા મોટા જે છે એમ કહેવાય કે આંબાના ઝાડ છે અને અહીંયા જે જોઈ શકો છો કે જે કેરી છે એ આ કાકા જે છે એ ઉતારી રહ્યા છે. તો કાકા, પહેલાં તમારું નામ આપી દેજો.
ગોવિંદભાઈ.
અને તમે કેટલા સમયથી અહીંયા કામ કરો છો?
અને 4 મહિનાથી.
ને આ તમને આમ કઈ રીતના આમ મજૂરી કે પછી પોતાનું છે કે ઇજારો?
ઇજારો રાખેલ છે.
એમાં કઈ રીતના હોય?
એમાં આ મોર આવ્યો નથી, રાખી દીધેલા.
હમ હમ એટલે શરૂઆતથી રાખી લો ને એન્ડ સુધી જે પણ પ્રોફિટ થાય એ બધું, મતલબ હા, ફળ થાય એ બધું તમારું.
હા, જે કાંઈ ફળ થાય એ આપણું.
તો આપણે એક આંબામાં કેટલા ફળ આવતા છે, અંદાજિત કેટલા કિલો હશે?
એમાં કંઈ આમાં નક્કી નથી, વાંકા ફળ છે નહીં, બરોબર.
હમ હમ આ વર્ષે જે આપણે વાદળાને એવું થયું તો એનું કંઈ આની ઉપર કંઈ થયું અસર?
નુકસાન તો ઘણી, હા, નુકસાન તો ઘણું છે.
હા હા એટલે આમ ફાલ ખરી જાય એવું કંઈ થાય કે પછી બીજો કંઈ રોગ આવે?
ફાલ ખરી જાય, આમ કોળ આવી એટલે કેરી ખરી જાય, એવું થાય આમ તો બધું.
હમ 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 ને કેટલા વીઘામાં છે આપણે આંબા?
18 વીઘા.
18 વીઘામાં. અને વર્ષે કેટલા મહિના પડે મહેનત કરવી પડે આની અંદર?
આમાં આપણે 4 મહિના તો મહેનત કરવાની, પછી એમાં કાંઈ મહેનત તો કરવી જ પડે, બીજું કાંઈ ન હોય એમાં.
હમ હમ હમ
દવા બવાની એવું છાંટવાનું હોય,
સાચું.
ખર્ચો તો થાય જ તેમ, કાંઈ ન થયું નહીં.
અને 4 મહિના પછી ફળ પાકી જાય બરાબર બધા આંબા પરથી, તો ત્યારે કેટલું પ્રોફિટ નીકળતું છે?
ફળ પાકે પછી આનું કાંઈ નક્કી ન હોય, એમાં શું થાય, કેરી જે એમ હોય એવી રીતે ઇજારો છે.
હમ હમ
5 લાખનો ઇજારો છે, 300 350 મણ.
હા હા. આપણે ઘર બેઠા કોઈને મંગાવી હોય કેરી તો એના માટે કંઈ આપણે છે અહીં સુવિધા?
હા, બોક્સ ભરી દઈએ.
સીધું તો અહીંથી તમે કહો કે સુરત મોકલી કે અમદાવાદ મોકલી, એટલે હામાં ગમે માણસ હોય ને મોકલી દઈએ.
અને હોમ ડિલિવરી થઈ જાય કે? તો ગાઈઝ, આ કાકાના જે નંબર છે હું ડિસ્પ્લેમાં આપી દઈશ, તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો તમારે ઘર બેઠા જો મંગાવ્યું હોય, જેટલા પણ બોક્સ મંગાવ્યા હોય તો તમે ઘર બેઠા મળી જશે. તો ગાઈઝ, ખાસ અહીંયા જે ઇજારો જે કાકા રાખેલો છે તો એમનો છોકરો આપણી સાથે છે. તો જોઈ શકો છો કે એ પણ એના પપ્પાની સાથે છે, એમ કહેવાય કે મહેનત કરાવે છે અહીંયા. તો ભાઈબંધ, તું ભણવા જાય છે? કેટલામાં ભણે છે?
ત્રીજું.
ત્રીજું ભણે. અને અહીંયા કામ કરાવવા લાગે છે પપ્પાને?
હા.
તો પછી પપ્પા કરાવે છે કે કરવું જાતે?
કરું છું.
તો તને એમ નથી તું ભણવા જેવું છે, આપણે કામ નથી કરવું એમ?
હા.
આગળ જઈને શું કરવું તારે મોટા થઈને?
હે, નોકરી લેવી છે.
નોકરી લેવી? શેની નોકરી લેવી?
પોલીસની.
પોલીસની? પોલીસની નોકરી લઈને શું કરવાનું? દંડા મારવાના? આ કેરી તને કેવી લાગે, ચાખ તો. પછી આપણા ઓડિયન્સને કહેવાનું કેવી લાગી?
ગળી. ગળી.
ગળી લાગી? તો બધાને એક વખત કહી દે કે અહીંયા આવજો એમ, અમારે ફાર્મમાંથી લઈ જજો કેરી, એવું કહી દે. તો ગાઈઝ, આ તમે જે કેસર જોઈ છે અને આ એમની જે પાકેલી ચીર છે, આપણે ટેસ્ટ કરીએ હવે. કે I think કેસર હોય એટલે પછી ટેસ્ટ કરવાનો જ ના હોય, કારણ કે એ તો મીઠી જ હોય, બધા કરતાં મીઠી જો હોય તો કેસર છે. અને ખાસ ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો, આગળ આપણે કેસર કેરીની વાડી જે હતી એની અંદર મુલાકાત લીધી, સરસ મજાની કેરીઓ પણ હતી. અને અહીંયા તમે જોશો તો તમને મારી પાછળ કેળાનું જે છે એ મોટું ખેતર જોવા મળશે, જેની અંદર તમને જોવો તો સરસ મજાની કેળો જોવા મળશે. એમાં એવું છે કે અત્યારે સિઝન નથી કેળાની, બાકી તમને આ જે કેળી છે એ બધી જ તમને જે છે એ કેળાથી ભરપૂર જોવા મળે. અને આ તરફ તમે જોશો તો અહીંયા પણ સરસ મજાનો જે આંબો છે એનું એક ખેતર છે, જેની અંદર સરસ મજાના જે આંબા છે તમને જોવા મળશે. એક સાઈડ કેળા છે તો સામેની સાઈડ આંબા છે. તો આગળ તમને બીજો મોટા જે વાડી છે એ બતાવું.